માડી, હું અગિયાર દિવસ ચાલી અને તારા દર્શન કરવા માડી આવ્યો છું જામનગરથી.
ભલે.
પહેલાં મારું માડી એક્સિડન્ટ થઈ ગયું હતું, અહીંયાથી આટલે સુધી લોહી મરી ગયું છે, બચ્ચું એવી શક્યતા નહોતી મારી. કઈ પ્રકારનો ઉપરથી એક પ્રકાશ આવ્યો જે મારી જોડેથી આમ જતો રહ્યો. વાં થોડે સુધી મેં જોયો.
અમરત બાપાની.
બોલો શ્રી અમૃત બાપાની મેલડી માતની. માડી, હું અગિયાર દિવસ ચાલી અને તારા દર્શન કરવા માડી આવ્યો છું જામનગરથી.
ભલે.
થોડાક બાર પંદર દિવસ કે ઝાઝા થયા તેની પહેલાં મારું માડી એક્સિડન્ટ થઈ ગયું હતું. અહીંયાથી આટલે સુધી લોહી મરી ગયું છે, બચ્ચું એવી શક્યતા નહોતી મારી. અને આ મારો મિત્ર છે એ મને અહીંયા લઈ આવ્યો. એને મને કીધું ચોવીસ કલાક માનો દીવો ચાલુ રાખ, મારી આફુડા હુકમ કરશે ને તારાથી વાં જવાશે. મેં કીધું ભાઈ મારાથી ઊભું નથી થવાતું ખાટલામાં, તો હું જઈશ કઈ રીતના? તો કે તું ભરોસો રાખ. મારી દીવો કર્યો ચોવીસ કલાક. અને મારી અગિયાર દિવસની યાત્રામાં હાલી હાલી આવતા લીંબડી ચોકડી પાસે જે બ્રિજ પુલ છે, સર્વિસ રોડ, હું હાલ્યો જતો હતો. સવારે ચાર વાગે મારો પગ ઉપર તો બંધ થઈ ગયો. મારી એક હવે પુગાય એમ નથી, બહુ આજીજીજી કરી. કઈ પ્રકારનો ઉપરથી એક પ્રકાશ આવ્યો જે મારી જોડેથી આમ જતો રહ્યો. વાં થોડે સુધી મેં જોયો તો એની મેળાએ પ્રકાશ અદ્રશ્ય થઈ ગયો અને પગમાં શોટ લાગે એવો મને ઝાટકો લાગ્યો. ત્યાંથી અત્યાર સુધીમાં મને ખબર નથી મારો પગ ક્યાંય દુખ્યો કે નથી દુખ્યો.
મારી રામ રામ. હે માં, મારું બીજું કોઈ નથી આ દુનિયામાં મારા ધણી સિવાય માં.
હું નથી?
છું માં.
આ કોણ છે?
મારા દીકરા.
કેટલું વર્ષ તમે જીવવાના કોઈને ખબર છે?
ના.
હા, આ તમારા બાળકો છે ને બે?
હા.
તમારા બાળકો છે ને?
હા.
તમને એ પચાસ વર્ષના સાઠ વર્ષના થશે તાર તમે હશો?
ના.
હું હશું.
હા હા.
આમ જોવા જાય ને તો મારા વર્ષ તેર હજાર વર્ષ થયા.
હા માં. હા માં.
હું થાકી ગયેલી હશો,
હા માં.
હું થાકી ગયેલી હશો, મારી ઉંમર થઈ હશે. જો મારી ઉંમર થઈ હશે, હું થાકી ગયેલી હશું, મારાથી એ ચલાતું નહીં હોય, પણ જે મારા નામથી ચાલ્યું છે ને એનો બ્રહ્માંડ સુધી ચલાવું છું.
હા હા માડી હા.
એટલે એવું ના વિચારશો કે તમારું કોઈ નથી, જેનું કોઈ નહીં ને એનો પરમાત્મા છે. અને પરમાત્મા ના થાય ને તો હું મેલડી એક હજાર ટકા થઉં છું.
હા માં. મારી છેલ્લા પંદર વર્ષથી અમારા ઘરમાં દીવાબત્તી એકેય દેવના નતા હતા. પેલી મેલડી એવી ચોક મારા ઘરમાં દીવો પ્રગટે જાય.
અરે હું તને એ જ કહું છું કે તમે જીવીન જીવીન કેટલું જીવાના? હજુ જીવશો તો પચીસ વર્ષ જીવશો ને, પચાસ વર્ષ તો જીવાના નથી ને.
હા માં. હા માં.
પણ કદાચ તારા દીકરાના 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 દીકરા દીકરાના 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 ત્યાં સુધી બેઠી છો હું પાવાગઢમાં મુશિન છપરા નદી ગંધર્ફિયા મેલડી છો.
હા માડી હા. હા માં.
કોઈ દુઃખ નથી.
હા માં.
આજથી પાંત્રીસ વર્ષ પહેલા જાય ને, પાંત્રીસ વર્ષ પહેલા તો તમારું જે અસલ ઘર કહેવાય ને એની બહાર એક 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 લેપણનો ઓટલો કહેવાય ને ઓટલાની બહાર એક નાની ડેરી કહેવાય.
હા માં.
અને એવું કહેવાય કે ડેરી એ કોણ હતું કોઈને ખબર નહીં, પણ બધું મૂકી દીધું, છોડી દીધું, ભૂલી ગયા.
હા માં.
અને એક ગામમાં બીજા ગામમાં વસ્યા. હું મેલડી છો, મન ભૂલી ગયા છો, મને ભૂલી ગયો છે.
હા માં.
એનો પરમાત્મા જો યાદ રાખવા દઉં ને તો મારા અવતારમાં ખોટ પડે. અને હું બેઠી હોય ને મારો દીવો થતો હોય, નારાયણ લેવા આવે ને તો પાછી એને લેવા જાઉં ને તોય અવતારમાં ખોટ પડે. હું મેલડી છો.
હા માં. હા.
એટલે તો કીધું તને, કીધું હવારમાં તને જ કીધું કે મહાણમાં જાય ને તો હું બેઠી છો. કોઈ મેલડી સિવાય કોઈ બીજું દેખાય છે?
ના માં.
હે, લોકો કહે છે ને કે સ્મશાનની અંદર તો કે ભૂત હોય, હોય ને?
ના. હા.
સ્મશાનની અંદર તો ચૂડેલ હોય, હોય ને?
હા માં.
હજારો આત્મા હોય કે ને, જણ ફરતા હોય કે ને, અંદર અનેક હજારો લાખો ને કરોડો આત્માઓ અને એવી એવી વસ્તુ અંદર ફરતી હોય તો સ્મશાનમાં જવાય નહીં કે ને.
હા માં. હા.
પણ મેં એમ કહું છું કે મારી ડેલીએ કોઈક ચડી ગયો ને એની ડેલીએ ના જવું ને તો મારા અવતારમાં ખોટ પડે. તમે મહાણની અંદર જઈને જો, સ્મશાનની અંદર એક મહાદેવનો દીવો થતો હશે અને બીજો મેલડી,
ભલે માડી ભલે. હા માં.
બીજી કોઈક માતાનો થયો? કારણ કે નારાયણને ખબર હતી કે કાળીનો એક કોઈ એક જ છે Raja meldi.
જેવો માડી જેવો.
દેવો Raja meldi દેવો.
એટલે એક જ છું મેલડી, અને હું જ્યાં સુધી છું ત્યાં સુધી તાર ચિંતા કરવાની જરૂર નથી. પણ જો આજે પિસ્તાલીસ વર્ષે તમે મન પૂછવા તો આયા ને, આટલા વર્ષે તમે તમારે મારે જરૂર તો પડી ને, અને મેં બોલાયા છો તારા આયા છે ને, અને તું તો નિરાશ થઈ ગયો તો, તું તો કોકનો ગોતતો તો કે કોક આવે અને મને હાથ પકડીને ઊભો કર, મારાથી હવે ચલાશે નહીં.
હા માં, હા માં, હા માં, હા માં,
અને તને એવું થઈ ગયું કે અહીંયા તો મારું કોણ છે તે મને મારા હાચવશે, થાય ને એવું.
હા માં, હા હા માં,
અને બેહી ગયો, પડી ગયો તોય તારો પગ ચાલે નહીં. ભાઈ વીજળીના ધડાકે ના આવું ને પાવાની દેવી કાળકા તો મારું નામ મેલડી નહીં.
હા માં,
આમ વીજળીનો કરંટ થાય ને, વીજળીનો જ કરંટ, અને આ મૂડી નાઈને સટાક દઈને કરીને જતી રહું એવું માતા છો.
હા માં, હા માં, હા માં,
પછી તને એવું થયું કે ના ના, મને માએ દર્શન દીધા.
હા માં,
મને એવું થયું, તને એવું થયું, મને એવું થયું કે મારો દીકરો ક્યાંક બેઠ્યો છે, મને જવા દે, મને યાદ કરસ. તમે મારા દીવા કર્યા નથી, તમે મારા દીવા છે ને તમારા હૃદયમાં કર્યા છે.
હા માં, હા
મારા દીવા કર્યા હશે તો ઓલવાઈ જશે, તેલ કે ઘી પૂરું થાય તો ઓલવાઈ તો જાય ને, પણ કદાચ હૃદયમાં રાખ્યો હશે તો પલે પલે યાદ આવું, પલે પલે સ્વરૂપ આવે મારા. અને બે જ માતા એવી છે, કાળકા ને મેલડી, જેને નારાયણ ને ઊભું રહેવું પડ્યું તો હું મેલડી છો. અને વેમ અને શક પડતો હોય ને તો કાળકાનો ફોટો જોવાનો, એની અંદર મહાદેવનો ઊભો રાખ્યો હોય ને તો એક જ આદ્યા શક્તિ મેલડી અને કાળકા.
હા માડી, હા હા માં, હા હા માં,
હા, બે જ બે જ છે. આ ભગવાન, આ ભગવાન મહાદેવ કહેવાય ને, શંકર ભગવાન કેટલા મોટા કહેવાય, મોટા કહેવાય ને.
હા
એને નામ આલ્યું દેવોના દેવ મહાદેવ. તોય જઈને મારો કાળકાનો ફોટો જોવો તોય પાછા પગમાં ઊભા છે.
હા માડી, હા
અને હું પર ઊભી છો, કારણ કે આદ્યા શક્તિ મેલડી છો અને આદ્યા શક્તિ કાળકા છો.
હા માં,
કોઈ ઘરે એવું બાકી નથી જે ઘરે મેલડી ના હોય, અને મેલડી કોઈ દાડો એકલી ના હોય. હું કાળકા જોડે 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 જ હોય.
હા માં, હા હા માડી, હા
તમારા જે ગુના થઈ ગયા ને તમે જેને ભૂલી ગયા ને એને યાદ કરાવું છું કે કશુંય ચિંતા કરશો નહીં, કોઈ વેમ રાખશો નહીં અને ગભરાશો નહીં.
હા માં, હા
બસ તમે તમારી માતાના દીવા કરો, એક મેલડીનો દીવો કરો અને બે અગરબત્તી કરો, સુખડીને શ્રીફળ ધરાવો અને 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 એવી પ્રાર્થના કરો કે માં, અમે આજે પચાસ સાઠ કે હો વર્ષ થયા, અમે ગુના કર્યા, ખોટું બોલ્યા, તારી ભક્તિ ના કરી, પણ માં કોકે અમને માર્ગ બતાડ્યો.
હા માં,
અને એ બી માં કેવી હતી કે એવું કહેતી કે તમે મારા ન હું તમારી છું.
તમે મારા ને હું તમારી. હા માં,
તે તમે દીવો કરજો ઘરે મેલડીનો અને એવું કહેજો કે મારા વડવાઓ, મારા વડીલોએ જે ગુના કર્યા હોય અને જે કર્યું હોય એને ક્ષમા કર.
હા માં,
હે માં, તું માં છો ને એટલે ક્ષમા કર, અને માં છો ને એટલે તારી દે, એટલે માં છે ને તે રાજી થશે. અને બરોબર હું તને કહું છું, જો કેટલા વાગ્યા?
ત્રણ બેતાલીસ,
કેટલા વાગ્યા?
ત્રણ બેતાલીસ.
આવાન ફોટો પાડ, બરાબર ને?
હા માં,
બરાબર મેલડીનો દીવો કરજે. હું નારાયણની સાક્ષીએ જોગમાયા અમૃતની મેલડી બોલતી હોય, જો કદાચ ઉજ્જૈન નગરી મેલીને કદાચ અમૃતના ઘરે આવ્યો હોય તો બરોબર આજથી ત્રણ દાડા પૂરા થાય.
હા માં,
કેટલા? જો હું કદાચ હું કદાચ રાજા વિક્રમની નગરીમાંથી આવ્યો હોય ને અસલ જોગમાયા મેલડી, અને લોકો કહે છે ને કે ઉજ્જૈન નગરીનો રાજા વિક્રમ હતો અને એની પાસે મેલડી હતી, બધાએ સાંભળ્યું ને?
ત્રણ દાડા. હા માં, હા હા માં,
પણ આ માણસ પાછો આવે ને એવું કે કે બરાબર ત્રણ દિવસ પૂરા થયા ને આટલા વાગ્યા હતા રાત્રે, આ દિવસમાં જેટલા વાગ્યા છે એટલા રાત્રે એટલા વાગે એની જ મેલડી એને સપનામાં આવીને એવું કે કે મારું નામ મેલડી છે તો તારે માનવાનું કે અસલ મેલડી બોલતી હતી આ કળિયુગની અંદર.
હા હા માં, હા
મુર્શિદ છપરા નદી ગંધરપિયા મેલડી છો, એવું માનજે કે અસલ મેલડી બોલતી હતી.
હા માં,
એક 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 મળીશું રાજા વિક્રમને, બીજી મારા અમૃતને મળી હતી.
હા માં,
જો રાજા વિક્રમે રાજ કર્યું છે એવા રાજ કર્યા વગર મોકલી દઉં તો મારા અવતારમાં ખોટ પડે.
હા માં,
હું મેલડી છો.
હા મારી, હા જેવો મારી જેવો
હા, આ દેશ, અરે રાજા વિક્રમ તો ભારત દેશનો હતો ને.
એક માં બી.
હું એકસો ચાર દેશમાં મારું નાશ નામ લાખું તો મારું નામ મેલડી નહીં.
હા માં, હા મારી, હા હા માં,
એકસો ચાર દેશમાં મારા દીવા ના કરાવું તો મારું નામ મેલડી નહીં. અને ત્રણ દિવસ લખજે, તારો ફોટો પાડ્યો છે ને ત્રણ દિવસ પૂરા થાય અને ચોથા દિવસે રાત્રે આટલા વાગ્યા છે અને રાત્રે તને સપનામાં આવે, તારી જ માં તને સપનામાં આવે ને એવું કે કે બેટા મારું નામ મેલડી છે, તારા માનવાનો કે જેમ વિક્રમ રાજાને મળી હતી ને એ માન મળી હતી.
હા મારી, હા હા માં, હા મારી, હા
આ મારું પ્રમાણ છે, બરોબર ને?
હા માં, હા માં,
એટલે જો અરે રોવાનું નથી, હસાવા આવી છો અને હું બેઠી હોય ને કોઈક રોવડાઈ જાય તો મારા અવતારમાં ખોટ પડે. હું સિંધ મન છપરા નદી કંદ્રપિયા મેલડી છો.
હા મારી, હા
હું એક જ છું, હું એક જ છું કે મારો ચાળો કરો, ચાળો કરી જાય ને દીકરા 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 થાય તોય મળું નહીં. એ માતા છો, હું મેલડી છો, કોઈના બાપની થાવું નહીં આ કળિયુગમાં.
હા માં, હા મારી,
હું મારાની ના થાઉં તમારી શું થાવું, પણ મારા થાવ જો નારાયણ લઈ જાય ને તો મારા અવતારમાં ખોટ પડશે.
હા મારી, હા હા માં,
હું મેલડી છો, હું એક જ મેલડી એવું છું.
આજથી માં હું તમારો.
હું એવું કહું છું કે નારાયણની સાક્ષીએ વાત કરું છું.
હા માં,
શંકર ભગવાનના ઘેરથી આવી છું ને પાવન દેવી કાળકાના હાથે લાવી છું.
હા માં,
એટલે મેં હું તને મળી હતી, મેં તને કીધું તો કે તારી મા તને સપનામાં આવશે અને મારી પાસે પુરાવો છે.
હા માં,
તમે તો લખેલું વાંચો છો ને, તમને તો કળિયુગમાં માણસે પુરાવો જોઈએ ને, કળિયુગમાં માણસે પુરાવો જોઈએ.
હા
મારી પાસે આખો ફોટો પડ્યો છે, આજ માણસ આવીને મને કહે કે માં મને રાત્રે આટલા વાગે એક માં આવ્યા હતા અને એવું કીધું કે મારું નામ મેલડી છે,
હા માં.
તન સપનું આવશે.
હા
એટલે એવું માનજે કે પંચોતેર કે પચાસ કે પાંચસો વર્ષ જૂની માતા હતી ને જે તારી મેલડી તારા દાદાની, અને તારા વયવંચો હોય તો વયવંચામ ખોલજે અને રામા ડોહા નીકળે તો માનજે કે હું મેલડી છો, આ રામા ડોહાની માતા છે, હું સિંધ વંશપરા નદી ગંધર્પિયા મેલડી છો.
હા હા મારી હા હા માં.
હું તો બધાય નહીં થાઉં, હું કોઈ એક નહીં થાઉં નહીં, હું કોઈ એક નહીં થતી નથી કે Raja meldi છો.
હા માં નથી. હા મારી હા, Raja meldi. હા માં, બહુ રોયા છે છેલ્લા ચૌદ વર્ષથી આ રોઈ છે માં. મારા ઘરમાં એકેય દેવનો દીવો ના થાય એવા બહુ રોયા છે અમે. આજ મને તારા દર્શન થયા માં.
જો હવે તમારા જીવન પરિવર્તન થાય છે, તમને નવો તમારા જીવનમાં સૂર્ય ઉદય લાવી છો, અને સૂર્ય ઉદય એવો થાય એવો થાય એવો થાય, પણ એવું કહું છું કે ઘણો બધો સુખી થાય, ઘણો બધો ધનવાન થાય, ઘણો બધો ઘરનો બંગલાનો ગાડીઓનો માલિક થાય અને ઘણી બધી મિલકત તારી પાસે આવે ને તો મને ભૂલતો નહીં હું માતા છું.
હા માં. હા માં. ના ભૂલું માં, ના ભૂલું.
હું એમ કહું છું, જ્યારે જ્યારે દુઃખ આવશે, જ્યારે જ્યારે પડતી આવશે, જ્યારે જ્યારે નિરાશા થશે ને તારા પાસે હું માતા એનું ઊભી રહું છું.
હા
મારો હોનાના રથમાં બેહીને પાવાગઢથી આવીશ.
હા માં. હા
હો એટલે મારો અને પાછું મને મળવા આવજે, હું માતા આવીને આવી બેઠી છો, મને મળવા આવજે અને મને કહેજે કે માં તમે મને કીધો અને માં મને દર્શન દઈ ગયા કે તમારી માં તમને મળવા આવે.
હા માં. હા
પણ હું તને એમ કહું છું કે મારો એક છેલ્લો શબ્દ સાંભળીને જજે કે બરોબર રાત્રે ત્રણ દિવસ પૂરા થાય ને ચોથા દિવસ તને સપનું આવે ને તારી માં તને મળવા આવે તો એટલું કહું છું, ઓળખો તો ઓળખાય.
હા માં. હા માં.